નમસ્કાર મિત્રો, હું નિર્મિત પટેલ આપ સૌ મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ચલો, ઓડિયો વિડીયો ક્લિયર છે? મારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે? ઘણા બધા સ્ટુડન્ટ્સ માટે જે લાસ્ટ ટાઈમ ઘણા બધા લાંબા સમયથી જેની રાહ જોઈ રહ્યા હતા એ એક્ઝામ એટલે કે LRD લોકરક્ષક દળ, બરાબર, એનું કટ ઓફ હાલની અંદર ટૂંક સમય પહેલા પ્રકાશિત થઈ ગયું છે અને બહુ જ લાંબા સમયથી રાહ જેની જોઈ રહ્યા હતા કે સાહેબ રિઝલ્ટ ક્યારે આવશે, પરિણામ ક્યારે આવશે, રાઈટ? તો પરિણામની ઝલક આજે હમણાં દેખાડી દીધી છે, કટ ઓફ આપી દીધું છે, લખ્યું છે હંગામી કટ ઓફ, બરાબર? એની શું વાત છે તમામ બાબતો જાણીએ. એના પહેલા જેટલા પણ મિત્રો LRDની પ્રિપેરેશન કરતા હતા બધા સુધી આ સેશન શેર કરી દેજો, એમને પણ અગત્યની માહિતી આપી દઈએ અને તમારા સુધી મેક્સિમમ માહિતીને અમે પહોંચાડી શકીએ. ચલો, યસ, I hope કે તમને આના વિશે ખબર હશે, નથી ખબર તો આપણે આના વિશે આપણે માહિતી મેળવીએ, શું છે આ બધી બાબતો, રાઈટ? ચલો, તો હાલની અંદર જબરજસ્ત એક ધડાકો થઈ ગયો છે હમણાં. જો સાહેબ, એક વસ્તુ એ છે કે LRD પોલીસની પરીક્ષાઓમાં હમણાં એક જબરજસ્ત ધડાકા પહેલા ભરતી નાખી દેવાની, અચાનક રિઝલ્ટ. જોકે રિઝલ્ટની અપેક્ષા હતી પણ અચાનક આ સમયમાં રિઝલ્ટ આવી જાય એવી પણ અપેક્ષા નથી, રાઈટ? શું વાત છે, મારું નામ આવી ગયું છે, 138 ગુણ, ખૂબ સરસ. ચલો, ઓકે, ચર્ચા કરીએ તો LRD રિઝલ્ટની અંદર હમણાં એટલે કે 2/12/2025ના રોજ અહીંયા લખેલું છે કે લોકરક્ષક હંગામી પરિણામ પ્રોવિઝનલ રિઝલ્ટ અહીંયા તમારી સામે છે. અને પ્રોવિઝનલ રિઝલ્ટની અંદર શું છે, બિન હથિયારી, હથિયારી, જેલ સિપાઈ, તમામ વસ્તુની આપણે વાત કરીશું. ચલો શરૂઆત કરી દઈએ. ઓકે, તો જો કામચલાઉ યાદીમાં કટઓફમાં સૌથી પહેલા બિન હથિયારી, સૌથી વધારે ડિમાન્ડ જેની હોય એ છે બિન હથિયારી LRD police constable. આ પોલીસ constable માટે છે, PSI નું હજુ નથી આવ્યું, રાઈટ? પોલીસ constable માટે છે. પોલીસ constable ની અંદર યસ, ચલો સાહેબ, શૈલેષ સર પણ આપણી સાથે છે. ડન,
ચાલો, નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? સાહેબ, જ્યારે પરિણામ જાહેર થતું હોય ને તો એના બે પાસા હોય, એક બાજુ ખુશી હોય ને એક બાજુ ગમ હોય.
યસ સર, નો,
કારણ એનું એ છે સાહેબ કે 10 લાખથી વધારે લોકોએ ફોર્મ ભર્યા હતા અને જ્યારે પરિણામ આવતું હોય ને ત્યારે ઘણા બધા લોકોના સ્વપ્નાઓ સાકાર થતા હોય છે અને ઘણા બધા લોકોના સ્વપ્નાઓ તૂટતા હોય છે.
યસ.
પણ દોસ્તો, અહીંયાથી અટકવાનું નથી.
હમણાં સામે જ એક આપણે એક વસ્તુ જોઈએ કે એક માર્ક્સ માટે યા બે માર્ક્સ માટે રહી ગયા, બરાબર?
હજી હા હા, 0.50, 2 માર્કની 0.50, 0.50 માટે.
તો એ 0.50 માર્ક્સ
એટલે હકીકતમાં જ્યારે પણ અમે પરિણામ અહીંયા ડિક્લેર કરતા ને કટ ઓફ, ત્યારે હકીકતમાં અમારી અંદર હકીકતમાં નર્વસનેસ હોય છે. કેમ તો કે ઘણા બધા લોકો છે કે જેના સ્વપ્નાઓ તૂટ્યા હોય છે અને દુઃખ તમને જેટલું થતું હોય ને એનાથી વધારે દુઃખ અમને થતું હોય.
100%.
કારણ એનું એ છે કે ભાઈ, ઘણા બધા પરિવારો રાહ જોઈને બેઠા છે કે સાહેબ, છોકરો છે એક એક લાગી જાહે અને અમારા ઘરનો દીવો પ્રગટશે. પણ અંતે તો એક જ છે કે 10,000 જગ્યા છે, 5,000 જગ્યા છે કે 2,000 છે, જેટલાને લેવાના છે એટલાને તે નામ આવવાનું છે. આ ખાલી આંકડા છે. આંકડાની થોડી ચર્ચા કરી લઈએ આપણે કે બિન હથિયારી પોલીસ constable કે જેની અંદર જનરલ કેટેગરીનું 132.75, ફિમેલ કેટેગરીની અંદર 114 અને એક્સ સર્વિસમેન 106.20, આ એનું પરિણામ છે.
75,
ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર 125.75, 98.25 અને 100.60 એક્સ સર્વિસમેનનું.
એક્સ સર્વિસમેન
એસસી માટે 121.75 અને ફિમેલ માટે 102.75, ઓબીસી માટે 127.75 અને ફિમેલ માટે 127.75 અને એક્સ સર્વિસમેન માટે 102.20 અને એસટી કેટેગરીના ઉમેદવારો માટે, મેલ ઉમેદવારો માટે 101.50 અને ફિમેલ ઉમેદવારો માટે 101.50 મેરિટ અટકેલું છે.
102.75. યસ, ટૂંકમાં સાહેબ આપણે જોઈ શકીએ કે 101 થી લઈને 132ની રેન્જ આની અંદર જોવા મળી છે,
આ બિન હથિયારીનું છે. હા, આ પણ બિન હથિયારી constable નું છે ભાઈ. આટલું ઊંચું જે તમને દેખાય છે એ બિન હથિયારી પોલીસ constable નું છે.
એટલે આ જોઈને ગભરાઈ ના.
મારી દ્રષ્ટિએ સાહેબ, હું આને ઘણું ઊંચું મેરિટ માનું છું.
યસ,
પરિણામ જે આવ્યું છે એ જોતા એવું લાગે છે સાહેબ કે જે મેથ્સ રીઝનિંગનું વેઇટેજ વધ્યું ને એને ઘણા બધા લોકોને ફાયદો કરાવી દીધો. આ મેરિટ ઊંચા જવા પાછળનું કારણ એ પણ એક હોઈ શકે છે. ચલો, આ એક પ્રિડિક્શન છે. હથિયારી પોલીસ constable કે જેની અંદર જનરલ ઉમેદવારો છે એનું 125, ફિમેલ ઉમેદવારો છે એનું 101.25 અને એક્સ સર્વિસમેનનું 100 અટકેલું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 122 મેલ કેટેગરી, ફિમેલની અંદર 83.25 અને એક્સ સર્વિસમેનમાં 87.60, 97.60.
97.60,
એસસી કેટેગરી માટે 118 મેલ કેન્ડિડેટ માટે, ફિમેલ કેન્ડિડેટ માટે 96.75, ઓબીસી માટે 123.25 અને ફિમેલ માટે 98.25, એક્સ સર્વિસમેન માટે 98.60 અને એસટી કેટેગરી માટે 91.
96. 98.25.
આ હથિયારી પોલીસ constable છે. સાહેબ, એક વસ્તુ આમાં સમજવા જેવી છે. આ કદાચ તમે જો આખું નોટિફિકેશન વાંચ્યું હોય ને તો સાહેબ, એસટી કેટેગરીની અંદર એવું થયું છે કે એ લોકોને જે કેન્ડિડેટ જોતા હતા ને આટલા કેન્ડિડેટ નથી મળ્યા.
યસ, અમુકનું હમણાં પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અત્યાર સુધી ચાલુ હતું, રાઈટ?
હા,
તો ત્યાં સુધી હતું.
એક વસ્તુ સાહેબ અહીંયાથી એ નક્કી થાય છે કે એવા ઘણા બધા એસટી કેટેગરીના ઉમેદવારો હતા કે જે આપણી ભાષામાં કહીએ ને તો જે નીચામાં નીચું કટ ઓફ છે એટલે નથી પહોંચી શક્યા, મતલબ 40% માર્ક્સ એને નથી થયા.
નથી થઈ શકે.
એના કારણે આ જગ્યા ખાલી દેખાય છે.
100%.
જગ્યાઓ વધી રહી છે એટલે એ કેરી ફોરવર્ડ થઈ જશે, પણ વસ્તુ કેવી છે કે 40% માર્ક્સ પાર્ટ એમાં નથી થયા એમને. ચાલો, હથિયારીની વાત થઈ સાહેબ, હવે વાત કરીએ જેલ સિપાહીની.
અને એની અંદર જનરલ કેટેગરીમાં 122 મેલ માટે, ફિમેલ માટે 98.25 અને એક્સ સર્વિસમેન માટે 97.60.
60.
ઈડબ્લ્યુએસ માટે તો કે 119 મેલ, ફિમેલ માટે 80.50 અને એક્સ સર્વિસમેન માટે 95.20. એસસી કેટેગરી માટે 116 અને ફિમેલ માટે 96 અને ઓબીસી માટે 121.50 અને ફિમેલ માટે 98 અને એક્સ સર્વિસમેન માટે 97.20.
98, 97.20.
એસટી કેટેગરીમાં 81 અટક્યું સાહેબ.
યસ,
80 માર્ક્સ, કેટલા? 80 માર્ક્સ ઉપરના બધા લોકોને એ લોકો એડ કરવાના હતા.
100%.
40% માર્ક્સ કીધા હતા બંનેમાં, પાર્ટ એ પાર્ટ બીમાં.
હમ હમ
તો સાહેબ, અહીંયા 81 માર્ક અટક્યું છે. ફિમેલની કે ઉમેદવાર જ નથી મળ્યા, એટલે આ જગ્યા ખાલી મળી છે. સેમ વસ્તુ અહીંયા છે હથિયારી પોલીસ constable એસઆરપી નું. એસઆરપી ની વાત કરીએ તો કે જનરલમાં 121, એક્સ સર્વિસમેનમાં 88.50, ઈડબ્લ્યુએસમાં 118.50 મેલ, એસસી માટે 115.50, ઓબીસી માટે 120.25.
0.50.
હવે આ 120.25 સાહેબ, આ 120.25, આ 25 માર્કનું મહત્વ કોને ખબર પડે? તો કે જેને 118 પોઈન્ટ 120.25 છે આવે એને કે 50 છે આવે એને. હવે સાહેબ, આમાં કેવું હોય, 25 છે હોય ને તો આની અંદર એ જગ્યા ભરવા માટે ઉમેદવારોની ઉંમર જોતા હોય છે અને ઉમેદવારોને એની એજને ધ્યાનમાં રાખીને એડ કરતા હોય છે.
હમ હમ
તો જેને 50 છે ને અહીંયા, અને જ્યારે એનું નામ નહીં આવ્યું હોય ને ત્યારે એને કેટલો દુઃખ હશે સમજો.
120, 120 થયા હશે, 120 થયા હશે, 0.25 માર્ક્સ માટે રહી જતા હશે ત્યારે એનું દુઃખ સમજાતું હશે કે ભાઈ કેવી હાલત થતી હોય છે.
હા, 0.50 માટે કે રહી ગયા હોય ને એ લોકોને સમજ પડે. એસટી કેટેગરીના મેલ ઉમેદવારો માટે એસઆરપીમાં 80.50 મેરિટ અટક્યું છે. સાહેબ, બીજી અહીંયા બધી જે મેં તમને વાત કરી ને કે કઈ રીતના એને આ હંગામી યાદી તૈયાર કરી, મતલબ આમાં ચેન્જીસ થઈ શકે.
યસ,
જો ચેન્જીસ ન થવાના હોય તો અહીંયા એ ફાઇનલ લખી દે.
ફાઇનલ.
હવે સાહેબ, ચેન્જ ક્યાં થાય? આ સૌથી મોટો પ્રશ્ન એ છે કે સાહેબ, ચેન્જ ક્યાં થઈ શકે? તો કે જેટલા પણ કેન્ડિડેટોને એને સિલેક્ટ કર્યા છે, હવે એનું મેડિકલ થશે.
યસ.
ઘણા બધા લોકોએ હજુ ઓપીટી આઉટ ના કર્યું હોય. કેમ ના કર્યું હોય સાહેબ? કે સિક્યોરિટી જોતા હોય. માનો કે બે પોસ્ટ ઉપર એનું સિલેક્શન થયું છે, હજુ ઘણા બધા લોકો પીએસઆઈ ની રાહ જોઈને એને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી નાખ્યું હોય.
બંને જગ્યાઓ.
હા, હવે પીએસઆઈમાં એનું નામ આવશે ને તો અહીંયાથી એ પોતે પોતાનું નામ પાછું ખેંચશે.
કેન્સર.
આવી રીતે ઘણી બધી પોસ્ટમાં આવું થતું હોય છે.
યસ.
એના કારણે આની અંદર ઉપર નીચે સુધારો વધારો થવાની શક્યતા ખરી. પણ constable ની અંદર સાહેબ એક વસ્તુ નિરીક્ષણ કરવા જેવી છે કે મેં તમને હમણાં કીધું ને કે સાહેબ, આ પરિસ્થિતિમાંથી હું પસાર થયેલો છું એટલા માટે હું કહું છું કે જ્યારે 120 પોઈન્ટ 120.25 અટક્યું ને સાહેબ, તો જ્યારે આ મેરિટ 120.20 જાય ને, કે અંદાજે કહીએ છીએ આપણે કે જ્યારે એકાદ બે પોઈન્ટ અહીંયાથી પાછળ જાય ને, તો એક એક પોઈન્ટમાં 500, 1000, 100, 200 એટલી સંખ્યા હોય.
ઇન્ક્લુડ થતી
હા, એટલે બલ્કમાં સંખ્યા મળે. એટલે એવું નહીં સમજવાનું કે સાહેબ અહીંયા 120.25 અટકું એનો મતલબ કે 118 આવી જાય. 118 આવવાની સંભાવના નહીવત છે, નહીવત છે.
નહીં વચ્ચે.
કારણ કે ઓપીટી આઉટ કરવા વાળા અને સાથે સાથે આવા કેન્ડિડેટ કે જે મેડિકલની અંદર નીકળે.
જેને 120 એક્ઝામ્પલ તરીકે એને 120.25 છે, કોઈને 120 માર્ક્સ છે, બરાબર, 0.25માં રહી ગયા છે, તો એ લોકોની સંખ્યા અઢળક હશે, બરાબર, એ પ્રમાણની અંદર. તો ઓપ્ટ આઉટ મેડિકલની સંખ્યા લિમિટેડ છે, જ્યારે આવવાવાળાની સંખ્યા ઘણી વધારે હશે. એટલે આ તમે સમજો કે આ જે પરિણામ આપ્યું છે એમાં વધતા ઓછા પ્રમાણમાં થોડા ઘણા ચેન્જીસ રહી શકે એવું માનીને ચાલી શકીએ.
હા, બાકી તો આ એ હું મારી દ્રષ્ટિએ માનું ને તો 99.99% ફાઇનલ મેરિટ લિસ્ટ કહેવાય. ભલે અહીંયા હંગામી કામ ચલાવ નીકળ્યું, પણ આમાંથી નીકળવા વાળી પબ્લિક બહુ ઓછી હોય, એટલે 5, 25, 50નો ફેરફાર થઈ શકે. એટલે રિયાલિટી આપણે અહીંથી સ્વીકારવી પડશે. હવે સાહેબ, એને મેરિટ જે બનાવ્યું છે કયા ક્રમમાં બનાવ્યું છે? પહેલા એ લોકોએ બિન હથિયારીને, પછી એણે હથિયારી પોલીસ constable લીધું, પછી જેલ સિપાઈ લીધું છે અને આ જ રીતના પછી છેલ્લે એસઆરપી લીધું છે.
બીટ હથિયારી આપી દીધું છે.
આ ક્રમમાં એને મેરિટ બનાવ્યું છે.
100%.
ત્યાર પછી એણે કીધું કે આ કામ ચલાવ અને હંગામી યાદી તૈયાર કરવામાં લોકરક્ષક કેડરની જે તે સંવર્ગની ખાલી જગ્યાઓ ધ્યાને લઈ મેરિટ મુજબ પસંદગી યાદી તૈયાર કરતી સમયે બે કે તેથી વધારે ઉમેદવારોના સમાન ગુણ થતા હશે. માનો કે એક ભાઈને 120.25 છે અને બીજા ભાઈને 1.20 25 છે, તો અહીંયા શું કીધું છે કે તેવા કિસ્સામાં ઉમેદવારોની જન્મ તારીખને ધ્યાનમાં લેવામાં આવી છે. એટલે લક કોને કહેવાય એ અહીંયાથી ખબર પડે.
વધારે ઉંમરને વધારે પ્રાધાન્ય.
સામાન્ય રીતે વધારે ઉંમર હોય ને સાહેબ તો રિજેક્ટ થતા હોય. અહીંયા જેની વધારે ઉંમર છે ને,
એક વસ્તુ છે, પણ આમાં કેવું છે સાહેબ, જો કોઈને એક માની લો કે એના માટે આ છેલ્લી ભરતી કદાચ હોઈ શકે, બરાબર, તો એક પ્રાધાન્ય એને આપી દેવામાં આવે કે છેલ્લી ભરતી છે, પેલા લોકોને તો કદાચ બીજા ચાન્સ મળશે પણ પેલાને બીજા ચાન્સ નહીં મળે, તો એ પ્રાધાન્ય આપીને કદાચ વધુ ઉંમરનાને સેટ કરતા હોય, એ એક પોલિસી છે, થઈ શકે એ બધી વસ્તુની અંદર, બરાબર.
હા, ભરતી ગણાય. એને પેલી પસંદગી આપવામાં આવી. ચાલો તો
હવે સાહેબ, પણ બીજી એક વસ્તુ પણ છે, જો આની અંદર છે ને જે લોકોને થોડા ઘણા વધતા ઓછા માર્ક્સ માટે રહી ગયા હોય તો એમના માટે એક બીજી પણ એક સારી ન્યૂઝ એ માટે છે કે ટૂંક સમયની અંદર હવે નવી એક ભરતી આવવાની છે, બરાબર. તો હજુ વધારે તમારે વિચારવાની કઈ જરૂર નથી કે હવે જે થયું છે 2-4 માર્ક્સ માટે જે લોકો રહી ગયા છે, જે લોકો પહેલેથી ખબર હતી કે નથી આવ્યા. સૌથી મોટું દુઃખ અહીંયા થાય સાહેબ, જે લોકો પહેલા ડોક્યુમેન્ટ વેરિફિકેશન્સમાં નથી આવ્યા એ લોકોને તો ખબર છે ભાઈ આપણું થયું જ નથી, પણ એક્ઝામ્પલ તરીકે માની લો ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ આ રિઝલ્ટની અંદર તમે નથી આવ્યા તો એ સૌથી મોટું દુઃખ હોય કે આશા જોડાયેલી હોય કે આપણું વેરિફિકેશન થઈ ગયું અને કદાચ આપણે જાહેર પણ ઘણી બધી જગ્યાએ કરી દીધું હોય કે ના થઈ જશે થઈ જશે, અને પછી બધાને જવાબ આપવા, બધાને ફેસ કરવા બહુ અઘરા પડી જતા હોય છે, રાઈટ. પણ એના માટે તમે સમજી શકો કે ટૂંક સમયની અંદર ફરીથી એક નવી ભરતીઓની જાહેર કરવાની, જાહેર થવાની છે. તો જો તમારથી થઈ શકે એમ હોય કે તમે એવા કેટલા કેપેબલ હશો કે ના સાહેબ, હવે આપણે બીજી ભરતીમાં ઓર મહેનત કરી શકીએ. એમાં બે પ્રકારના સ્ટુડન્ટ હશે કે પહેલે એ કરતા કે ના, બધું છોડીને મૂકી દો, હવે આ નથી કરવું આપણે, આ બધા ધંધા ન ફાવે, એવા પણ હશે. અને એક એવા પણ હશે જે પાછા ઊભા થશે કે ના, હવે આ નહીં તો ઓર સહી, કે બીજી વખત ઓર આપણે મહેનત કરવી પડશે, રાઈટ? એટલે બે પ્રકારના સ્ટુડન્ટ હશે, બંનેની અલગ અલગ વિચારધારા હશે. પણ હું કહું છું એ પ્રમાણે આ વખતની જે પોલીસ ભરતી છે એમાં તમારા માટે જે લોકો આની અંદર રહી ગયા છે ને એમના માટે ગોલ્ડન ચાન્સ, એટલી વસ્તુ યાદ રાખજો. કેમ ગોલ્ડન ચાન્સ છે? કારણ કે ટૂંક સમયની અંદર જો આ ભરતી લેવાશે તો હાઈલી ચાન્સ છે કે જે આગળની અંદર તમે આ માર્ક્સ માટે રહી ગયા તો તમારા માટે બેનિફિટ સાબિત થશે, કારણ કે તમે પોઈન્ટ્સની અંદર રહી ગયા છો, તમને ખબર છે તમે કઈ ભૂલો કરી છે, તો એ ભૂલોને તમે સુધારીને આની અંદર એડ કરી શકો છો, અથવા તો ભૂલોને તમે ધ્યાનમાં રાખીને નવી ભરતીની વ્યવસ્થિત તૈયારી તમે કરી શકો છો. અને ફરી એકવાર જે લોકો પાસ થયા છે એ બધાને કોંગ્રેચ્યુલેશન્સ. એ લોકો માટે પણ ખૂબ, હવે તો એ લોકો માટે પણ હવે વર્દીની રાહ જોઈ રહ્યા છે કે ટૂંક સમયની અંદર જ્યારે પણ હવે નિમણૂક પત્ર આપશે ત્યારે એ ખૂબ ખુશીના સમાચાર હશે આપણા માટે પણ, રાઈટ? આ એવા સ્ટુડન્ટો માટે પણ છે જે લોકો રહી ગયા છે, અને એવા સ્ટુડન્ટો માટે પણ છે જે લોકો પાસ થયા છે, રાઈટ? ચલો, ધારાબેન પટેલ પહેલેથી જોડાયેલા છે સાહેબ બધી જગ્યા ઉપર, બરાબર? તમને કોંગ્રેચ્યુલેશન્સ, ખબર હતી કે નામ આવશે જ આવશે, બરાબર? હવે રાહ જોઈ રહ્યા છે કે તમે ક્યારે આવો અને વર્દી પહેરીને આવો અને કંઈક મીઠાઈ બીઠાઈ લઈને આવો.
સાહેબ, 10-12 લોકોના મેસેજ આવી જશે, ઘણા બધાના ફોન આવે છે.
પણ સાહેબ, જેના કરતા પાસ થવા વાળા જેટલાના મેસેજ આવ્યા છે ને એના કરતા રહી જવા વાળાના વધારે મેસેજ આવ્યા છે કે સાહેબ શું કરીએ? કારણ કે જો એમને એક આશા હોય કે કોઈક આન્સર અમને મળે, કારણ કે જો એ અમારી પાસે જ આશા રાખી શકે, ફેમિલીને કહી ના શકે કે ભાઈ પપ્પા રહી ગયા, મમ્મી રહી ગયા ફેમિલીની અંદર, કારણ કે એ સમજી નહીં શકે સ્થિતિની અંદર. હા, એમને જોયું હશે, બધી તમારી મહેનત જોઈ હશે, પણ એમને દુઃખ પહોંચશે. અમે એટલું સમજાઈ શકીએ છો કે કંઈ વાંધો નહીં, આ રહી ગયા છે તો અમે પણ ઘણી બધી એક્ઝામોમાં રહી જ ગયા છે. એવું તો નથી જ કે પહેલી વખતમાં જ બધી એક્ઝામો ટ્રાય કરી દીધો, નહીં, ઘણા બધા પોઈન્ટોના માર્ક્સ રહી જતા. દુઃખ અમે સમજીએ છીએ કે થાય આ વસ્તુ ફીલ, પણ મેં આગળ પણ તમને કહ્યું છે, આ જીવન નથી, જીવનની એક પરીક્ષા છે, આને યાદ રાખવાનું. અને LRD છે જીવનની એક પરીક્ષાના ભાગરૂપે છે. હવે તમે એને જીવન ના બનાવી દેશો, રાઈટ? આ વસ્તુને આપણે હંમેશા યાદ રાખવાની છે.
અને બીજું છે કે હજુ ઘણા બધા પરિણામો બાકી છે. કદાચ તમારું નામ પીએસઆઈમાં લખવું હોય, કદાચ તમારું નામ રેવન્યુ તલાટીમાં લખવું હોય. અત્યારે એક જ વસ્તુ વિચારવાની છે કે ના, આજે કંઈક અટક્યા છીએ. 10 લાખ લોકોએ ફોર્મ ભર્યા હતા, ત્યાંથી 120 સુધી આપણે પહોંચ્યા છે. મતલબ હવે આપણે થોડાક દૂર છીએ, બોર્ડર લાઇન સુધી પહોંચી ગયા છીએ, બોર્ડરને હવે ક્રોસ કરવાની છે. બસ જીવનમાં આ જ વસ્તુ યાદ રાખવાની છે કે હંમેશાના માટે નિષ્ફળતા નથી રહેતી, ક્યારેક તો સફળતા મળે જ છે. જે લોકો પાસ થયા એને ભવિષ્યમાં ક્યાંક આવો દિવસ જોયો હશે.
અને ત્યારે જ એ લોકો પાસ થયા છે. જીવનમાં જ્યારે મુશ્કેલીનો સમય આવે ને ત્યારે જ ખબર પડે.
અને જે લોકો આજે પાસ થયા છે ને ગઈ ભરતીમાં રહી ગયા હશે, એ વસ્તુ પણ જાણજો કે એ લોકો પાસ થઈ ગયા આ ભરતીની અંદર, એવું જરૂરી નથી કે આ જ ભરતીમાં એમને પ્રિપેરેશન કરીને આ જ ભરતીમાં નીકળી ગયો. ગઈ વખતે એ તમારી જગ્યા ઉપર હશે જ્યારે એમને આ દુઃખ થતું હશે કે આટલા માર્ક્સ માટે આપણે રહી ગયા, પણ આજે એમની મહેનત સફળ થઈ છે. કાલે માની લો કે તમે આ સ્ટેજ ઉપર છો કે કાલે તમે આજે માની લો કે થોડા સમય થોડા પોઈન્ટ્સ માટે રહી ગયા છો, તો આવનારી ભરતીની અંદર તમે પાસ થશો જો તમે યોગ્ય દિશામાં તમે મહેનત કરશો તો.
ઓકે પવનપુત્ર, અત્યારે બેચની માહિતીની આપણે કોઈ ચર્ચા નથી કરતા ક્યારેય નહીં.
રાઈટ?
આપણી એક પોલિસી છે કે જ્યારે દુઃખમાં હોય ને ત્યારે બધાને દુઃખમાં સપોર્ટ કરવાનો, સુખમાં બધા સાથે જ હોય, પણ જ્યારે કોઈ વ્યક્તિ આપણા દુઃખમાં સાથ આપે ને ત્યારે એ બહુ જરૂરી હોય છે.
યસ,
સમયે સમયે બધું થતું રહેતું હોય છે.
ચલો, બરાબર છે.
ચાલો
તો આશા કરતા ઘણું ઉપર ગયું છે.
તો
જો મને તો ઈચ્છા હતી, હવે તમને પણ જાણો છો કે બધા લોકો તો ક્યારે જોઈ નથી થઈ શકતા, તમને પણ ખબર છે કે એટલા બધા બોલાયા છે, એમાંથી કોઈક તો રહી જવાના છે. તો આની અંદર જે પણ પરિણામ આવ્યું હોય, હું એટલું માનું છું કે આ એક બે દિવસની અંદર થોડા રિલેક્સ થઈ જાઓ. હાલની અંદર જો પરિણામ જે પણ તમારું રહ્યું હોય, તમે માની લો પાસ છો તો થોડું ફેમિલી જોડે એન્જોય કરતો, નથી પાસ તો પણ તમે ફેમિલી સાથે સમય વિતાવો, ફ્રેન્ડ સાથે સમય વિતાવો, થોડું રિલેક્સ કરી નાખો. કારણ કે ઘણા બધાને બહુ માઇન્ડ ઉપર લઈ લેતા હોય. આ ખાસ મારી એક રિક્વેસ્ટ છે આપ સૌને કે માઇન્ડ ઉપર લેવાની આની એટલી જરૂર નથી. તમે મહેનત કરી છે તો તમે યોગ્ય દિશામાં તમે તમારું 100% આપ્યું છે, તો આજ નહીં તો કાલે આનું કોઈ ના કોઈ હિસાબે તમને પરિણામ જરૂરથી મળશે. બરાબર? કદાચ ભગવાને સારું વિચાર્યું હોય કે તમે આના કરતા ઉપર જાઓ, બરાબર? ભલે આ બધું મોટિવેશન્સ માટે છે, પણ આ ખૂબ જરૂરી છે કે તમે જો મહેનત કરી હશે તો હા, પણ તમે મહેનતમાં કચાશ રાખી હશે, તમે કર્યું હશે કે સાહેબ છેલ્લા ટાઈમે મેં વાંચ્યું હતું અને આટલા માર્ક્સ માટે રહી ગયા, તો એ તમારી ભૂલ છે કે છેલ્લા ટાઈમે તમે વાંચવા બેઠા. પણ જો તમે પહેલા દિવસથી, આજે પણ સાહેબ જો આજે પણ જેવી નવી ભરતીની જાહેરાત થવાની છે, હવે વિદ્યાર્થીઓ શું કરશે? રાહ જોશે કે ભાઈ છેલ્લા ટાઈમે વાંચશો તો થોડા માર્ક્સ માટે રહી જશો. એના કરતા હવેથી જ જે નવી ભરતી છે એને પહેલા જ દિવસથી પ્રિપેર કરવાનું શરૂ કરી દો કે આ જે ભૂલો થઈ છે ઇતિહાસની અંદર, જે ભૂતકાળમાં જે ભૂલો થઈ છે, એ ભૂલોને આપણે સુધારીને સારામાં સારું રિઝલ્ટ નેક્સ્ટ ટાઈમ લાવી શકીએ.
ડન ભાઈ, ચાલો ફરી એક વખત રિવાઇઝ કરાવી દઈએ આખું રિઝલ્ટ.
હા,
જનરલનું સૌથી વધારે જનરલ મેલનું છે 132.
132.
ઓકે, ફિમેલનું 114 છે.
યસ, આપણે સાહેબ જનરલી ઉપરની વાત કરી દઈએ છીએ.
ઉપરની કહી દઈએ
ટૂંકમાં મેરિટ 101 થી લઈને 132 સુધી મેલની અંદર બિન હથિયારીમાં, અને એસસી માટે, સોરી એસટી માટે 101 થી લઈને કેટલા સુધી હતું?
32 મેલની બિન હથિયારીમાં
114 સુધી ફિમેલ માટે, રાઈટ?
ઓકે, એ જ રીતના હથિયારી પોલીસ કોન્સ્ટેબલની વાત કરીએ તો જનરલ 125 અને એસટી કેટેગરીમાં મેલ માટે 91 અને ફિમેલમાં જો વાત કરીએ તો 101.25 જનરલ અને ઓબીસી માટે 98.25.
અહીંયા તો જગ્યા નથી, બધું ઉપરનું સિલેક્શન થઈ ગયું બધું, બરાબર?
ઓકે, ત્યાર પછી આગળ વાત કરીએ તો કે ભાઈ જેલ સિપાહીની, તો એની અંદર જનરલ કેટેગરી 122 અને એસટી માટે 81 અને ફિમેલમાં 98.25.
જેલ સિપાહી માટે 81,
ત્યાર પછી વાત કરીએ એસઆરપીની, તો જનરલમાં મેલ 121 અને એક્સ સર્વિસમેન 88.50, ઈડબ્લ્યુએસમાં 118.50, એસસીમાં 115.50 અને ઓબીસીમાં 120.25 અને એસટીમાં 80.50.
25, 50.
આ મેરિટ છે, થોડું ઊંચું છે, ધારા કરતાં થોડું વધારે ઊંચું ગયું છે.
નહીં, જસ્ટ તો સાહેબ, આની અંદર લાગતું હતું કે જે પ્રમાણે પરિણામ આવશે, થોડું ઘણું ફેરફાર થયા છે, બરાબર?
શક્ય હતું.
થોડા ઘણા ફેરફારની અંદર ઊંચું નીચું થયું છે, બરાબર? ચાલો, તમારા કઈ પ્રશ્નો હોય તો અમને પૂછો. કેટલા લોકો પહેલા તો આની અંદર પાસ છે એ ખાલી અમને જણાવો. અમારે હવે આટલી બધી વાત કરી કે કેટલા લોકો પાસ છે આની અંદરથી, કેટલા બધા અમને જોઈ રહ્યા છે, કેટલા લોકો પાસ છે આમાંથી, ફટાફટ કમેન્ટ કરી દેજો એકવાર, કેટલા પણ લોકો પાસ હોય કે જેનું આ મેરિટમાં, જેનો આ કટ ઓફની અંદર માર્ક્સ થઈ જતા હોય. ચલો, સ્પીડની અંદર કોમેન્ટ હેંગ તો નહીં થઈ ગઈ સાહેબ?
ચાલો, એવું જ લાગે છે.
ચલો, કારણ કે ખાસા બધા વિદ્યાર્થીઓ જોડાયેલા છે. ચલો, પાસ. ચલો ફટાફટ. કે એવું તો નથી ને કે પાસ વાળા જોતા જ નથી, એ ખુશીમાં જ કૂદી પડ્યા છે કે ના ના, હવે કઈ જોવું જ નથી આ બધી વસ્તુ, હવે આને મૂકી દો, હવે કોઈ લેક્ચર નહીં, કશું જ નહીં, આપણે હવે બસ હવે મેળવી લીધું, આપણે જે ટાર્ગેટ હતો એ લઈ લીધો આપણે.
મેહુલભાઈ પાસ થઈ ગયા છે. યસ ધીરેન્દ્રભાઈ. ચાલો
ચલો, યસ યસ યસ.
ચાલો, સુભાષભાઈનું નામ નથી આવ્યું.
મને એવું જ લાગે છે આ પાસ વાળા બધા ફોન ઉપર જ હશે કે હવે થઈ ગયું, હવે ચલો સુખનો સૂરજ ઉગી ગયો ને એ ટાઈપનું ફોન ઉપર ચાલુ થઈ ગયા હશે આની અંદર.
ના, સુખનો સૂરજ ઉગી ગયો. ચાલો, મૂકી દીધો બધાએ, સુખનો સૂરજ ઉગી ગયો.
હા,
ચલો તો સાહેબ ફરી મળીએ એક નવા લેક્ચર સાથે અને એક નવી ઉર્જા સાથે.
બરાબર.
નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે, આજથી જ તે વ્યવસ્થિત તૈયારીની શરૂઆત કરી દો. આગળનું જે કંઈ થયું છે ભૂલી જાઓ, કારણ કે સમય બદલતા વાર લાગતી નથી.
યસ, અને જે લોકોના પરિણામ સારા આવ્યા હોય, જેમાં અમે થોડા ઘણા ભાગીદાર રહ્યા હોય, જો તો તમને મદદ કરી હોય તો એકવાર કમેન્ટમાં જણાવજો. અમને વધારે ખુશી થશે કે ક્યાંક ને ક્યાંક અમે તમને મદદરૂપ થયા છે અને એ બદલમાં અમને થોડું ઘણું આશા મળશે, થોડું ઘણું માહિતી મળશે કે તમે પણ હવે ચલો નીકળી ગયા છો આની અંદર અને તમારા ઘરે પણ આ પ્રકારની માહિતી, તમારા ઘરે પણ આ પ્રકારે સુખના સૂરજ જેને કહેવાય એ પ્રકારના દિવસો આવી ગયા છે. તો મહેરબાની કરીને એક રિક્વેસ્ટ છે, એક વિનંતી છે, જ્યાં જ્યાં જગ્યા ઉપર અમે મદદરૂપ થયા છે તો કમેન્ટમાં અમને જણાવજો કે સાહેબ, અમે પાસ થઈ ગયા છે, હવે વર્દી પહેરીને બસ આવવાની તૈયારી છે. બરાબર? ચલો, તો અહીં સુધી રાખીએ છીએ.
તો સાહેબ, અહીંયા સુધી આજે રાખી દઈએ.
ફરી મળીશું નવા સેશનમાં. જય હિન્દ, જય ભારત. Thank you so much.
ચાલો, સાહેબનો લેક્ચર ચાલુ કરી દઈએ.